વાત કરીએ bhavnagar શહેરની. bhavnagar શહેરમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની હાજરીમાં કોળી સમાજની બેઠક મળી. કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે ભાવનગરની બેઠક પાંચથી સાત લાખની લીડથી જીતીએ છીએ. બોટાદની વિધાનસભા બેઠકમાં જીતેલા આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા હાલ ઉમેદવાર પણ છે, તેને વિધાનસભાની બેઠકમાં કોળી સમાજે જીતાડી ભૂલ કરી છે. તો bhavnagar શહેરમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની હાજરીમાં કોળી સમાજની બેઠક મળી હતી અને કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે ભાવનગરની બેઠક પાંચથી સાત લાખની લીડથી જીતીએ છીએ. બોટાદની વિધાનસભા બેઠકમાં જીતેલા આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા હાલ ઉમેદવાર પણ છે, તેને વિધાનસભાની બેઠકમાં કોળી સમાજે જીતાડીને ભૂલ કરી છે. ઉમેશ મકવાણાને આપેલા મતની ભૂલનું પુનરાવર્તન હવે નહીં થાય તેવું જણાવી રહ્યા છે.
Bhavnagar લોકસભા મત વિસ્તારમાં આજે અમારા સમાજ અને સમગ્ર સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ બેઠકના લોકસભાના ઉમેદવાર બેન શ્રી નીમુબેન બામણિયાના સમર્થનમાં આ બેઠકના પ્રવાસમાં હું આજે આવ્યો છું. મારી સાથે આ વિસ્તારના સન્માનીય પૂર્વ પ્રદેશના અધ્યક્ષ અને સન્માનીય ધારાસભ્ય જીતુભાઈ, અભયસિંહભાઈ, અમારા પૂર્વ સાંસદ ભારતીબેન અને સૌ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સૌને સાથે રાખીને, આ વિસ્તારના ધારાસભ્યોને પણ સાથે રાખીને આજે સવારે વલભીપુર તાલુકામાં, સિહોર તાલુકામાં અને આજે અહીંયા bhavnagar શહેરમાં આવ્યા છે. બપોર પછીના પાલીતાણા અને તળાજા વિસ્તારમાં પણ અમે અમારા સન્માનીય ઉમેદવારની ઉપસ્થિતિમાં મિટિંગો કરવા જવાના છે. ખૂબ સારો માહોલ છે અને એમને આશા છે કે જે પ્રવાસ કર્યા પછી અમારો કોળી સમાજ તો સમગ્ર ભારતીય જનતા પક્ષ સાથે રહેશે, પણ અન્ય સમાજના લોકોનો પણ જે રીતે પ્રતિભાવ જોતા ખૂબ સારી બહુમતીથી બેન પાંચથી સાત લાખની આસપાસના મતોની લીડથી જીતે એવું ખૂબ સુંદર વાતાવરણ છે. સામેનો જે ઉમેદવાર છે એ ઉમેદવારને જે તે વખતે બોટાદ વિધાનસભા વિસ્તારના મતદારોએ ભૂલ કરી હતી, એવી ભૂલ હવે ક્યાંય આ વિસ્તારની અંદર અમારા સમાજના લોકો કરે એવું ક્યાંય જોવા મળ્યું નથી. અને સમાજના લોકો અને અન્ય સમાજના લોકો જે રીતે બોટાદની એ વિધાનસભામાં જે તે વખતે ભૂલ થઈ હતી એનું પુનરાવર્તન ન થાય એના માટે અમારા સમાજના આગેવાનો પણ અમે બરાબર લોકોના ધ્યાન ઉપર અને અમારા સમાજના સૌ નાના મોટા ભાઈઓ બહેનોના ધ્યાન ઉપર અમે મૂકી રહ્યા છીએ. એટલે આ સીટ અમે લગભગ અમે ખૂબ સારી લીડથી, કદાચ આ વિસ્તારના લોકોને કલ્પના નહીં હોય એટલી લીડથી અમે આ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે સૌ સમાજના આગેવાનોની પ્રયત્નોથી, મહેનતથી અમે જીતશું.